પ્રદૂષણ માનવીનું દુશ્મન છે, આ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ થોડા પૈસા માટે માનવી જ માનવીનો દુશ્મન બની ગયો છે. આજે વાત ભાવનગરના એક ગામમાં આવેલા પ્લાન્ટની કરવી છે, જે પ્લાન્ટમાંથી પ્રદૂષિત પાણી તળાવ અને નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને ભૂગર્ભ જળ પ્રદૂષિત થતા લોકો પરેશાન છે, છતાં કોઈ સાંભળતું નથી. ત્યારે કેવી રીતે એક પ્લાન્ટે ગામ લોકોનું જીવવું કરી નાખ્યું છે હરામ, આવો જોઈએ. નદીમાં ઝેર છોડતો પ્લાન્ટ, નદી પ્રદૂષિત બની, ભૂગર્ભ ઝેર બન્યા. જાણે છે તંત્ર, પણ કરે છે અજાણ હોવાનો ઢોંગ. વાત ભાવનગર જિલ્લાના તલગાજરડા ગામની છે, જ્યાં ફોર્ટીન ફૂડ્સ ડિહાઇડ્રેશન પ્લાન્ટ ધમધમી રહ્યો છે. આ પ્લાન્ટને લઈને હાલ લોકોમાં ભારે રોષ ફેલાયો છે, કારણ કે પ્લાન્ટમાંથી સતત પ્રદૂષિત અને કેમિકલયુક્ત પાણી સીધું જ નદીમાં અને તળાવમાં છોડવામાં આવી રહ્યું છે. આ કારણે નદી અને તળાવ તો દૂષિત બન્યા જ, પરંતુ ગામમાં પાણી પણ પીવા લાયક નથી રહ્યા.
અવારનવાર રજૂઆતને ધ્યાનમાં લઈને તલગાજરડા તરેડ રોડ પર જે અમારે ડુંગળીના કારખાના આવેલા છે ત્યાં એ લોકો પાણીનો વેસ્ટ નિકાલ કેમિકલયુક્ત પાણીનો કરે છે, તો ખેડૂતોના કૂવામાં એ પાણી ચાર્જિંગ થઈ ગયેલ છે. તો અમારે ખેતી ખેડૂતોને કરવી કેમ? કારણ કે એ પાણીથી ખેતી કરવા જાય તો પાક બધો નિષ્ફળ જાય અને બળી જવાનું છે. એથી આગળ અમારે ચેકડેમ અને તળાવ આવેલું છે, ત્યાંથી અમારે પાતાળ કૂવો છે, તો એ પાણી પાતાળ કૂવાનો અમે ગ્રામ પંચાયત દ્વારા તલગાજરડા ગામમાં ઘરે ઘરે નળ દ્વારા પહોંચાડી છે, તો અમારે પીવા લાયક પણ પાણી નથી રહ્યું.
ભૂગર્ભ જળ બન્યા પ્રદૂષિત, જીપીસીબી નથી સાંભળતું રજૂઆત. ફોર્ટીન ફૂડ્સ ડિહાઇડ્રેશન પ્લાન્ટ તલગાજરડા ગામમાં ધમધમી રહ્યો છે. નિયમ પ્રમાણે કોઈ પણ પ્લાન્ટમાંથી છોડવામાં આવતું ગંદુ પાણી કે કેમિકલયુક્ત પાણી ટ્રીટ કર્યા પછી જ છોડવાનો નિયમ છે, પરંતુ અહીં તો આ પ્લાન્ટના માલિકો માટે નિયમો બધા જ નેવે છે, તેમને કોઈ ફેર નથી પડતો. બીજી તરફ પ્રદૂષણ બોર્ડને પણ કોઈ ફેર નથી પડતો. ગામ લોકોની રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી નથી થતી.
હવે અમારા ખેતરની સામે કારખાના બનેલા છે ડુંગળીના, એનું ખરાબ પાણી ના અમારા ખેતરની સામે જ કાઢે છે. ના બાજુમાં જ અમારો કૂવો છે, એની અંદર પણ એ પાણી આવે છે. અને અત્યારે એ પાણી આગળ જતા જે અમારા ગામ પંચાયતનો કૂવો છે એની પાસે પણ એ પાણી પહોંચી ગયું છે. અત્યારે નળ કનેક્શનની અંદર પણ એ પાણી આવે છે.
વારંવાર રજૂઆત કરવાથી છતાં એ લોકો પાણી બંધ કરતા નથી ને અત્યારે પાણી સીધું અત્યારે ગામના ડેમ સુધી પહોંચી ગયું છે. અને ઘણી ફેરો અમે રજૂઆત કરી છતાં કે બંધ થઈ જાય એવા પ્રશ્નો આપે, જવાબ આપે છે અને છતાં હજી બંધ થયું નથી. એટલે અત્યારે અમે બધા ખેડૂતોએ ભેળા થઈ આ માટે અમે રજૂઆત કરવા જવાના છીએ એક ફેરું હજી.
અહીં સવાલ એ થાય છે કે કેમિકલ યુક્ત પાણી છોડતા આ પ્લાન્ટ પર કોના ચાર હાથ છે? ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યું છે, છતાં કેમ જીપીસીબીનું મૌન છે? ગામ લોકોની રજૂઆત કેમ સાંભળવામાં નથી આવતી? એક પ્લાન્ટના કારણે હજારો લોકોની જિંદગી કોણ દાવ પર મૂકી રહ્યું છે? મુદ્દો અહીં લોકોના સ્વાસ્થ્યનો છે, કારણ કે પાણી જ ઝેરી બની જાય તો ખેતી કેમ કરવી? તે પાણી પીવું કેવી રીતે? આશા રાખીએ કે આ રિપોર્ટ જોયા પછી ઊંઘતું પ્રદૂષણ બોર્ડ જાગશે અને પ્રદૂષણ ફેલાવતા પ્લાન્ટ સામે પગલાં ભરશે. Dhruvik Gondaliya, V T V news, Bhavnagar.